જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા આજરોજ જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ભારતની એકતા અને અખંડિતતા માટે પોતાના પ્રાણનું બલિદાન આપનાર રાષ્ટ્રવાદી નેતા અને મહાન ચિંતક તેમજ જનસંઘના સ્થાપક એવા ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની બલિદાનની યાદમાં આજરોજ જાંબુઘોડાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 40થી 50 જેટલા યુવાનો દ્વારા રક્ત ડોનેટ કરવામાં આવ્યું હતું. જ્યારે પંચમહાલ જિલ્લા યુવા મોરચાના પ્રભારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બ્લડ ડોનેટ કોઈ જરૂરિયાત લોકોને મદદરૂપ થાય તે માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બ્લડ ડોનેટ કેમ્પમાં 33% જેટલું રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ, પંચમહાલ જિલ્લાના યુવા મોરચાના પ્રભારી યોગદીપસિંહ જાડેજા, યુવા મોરચા પ્રમુખ નિર્મિત દેસાઈ, તાલુકા પ્રમુખ લાલસિંહભાઈ બારિયા સહિત જાંબુઘોડા યુવા મોરચાના કાર્યકરો, યુવાનો સહિત મોટી સંખ્યામાં રક્તદાતાએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.